નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કચ્છમાં ભારતનો સર્વપ્રથમ green hydrogen pilot Anil plant પાંચ મેગાવોટથી શરૂઆત થઈ. અદાણી ન્યૂ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડે ગઈકાલે કચ્છમાં ભારતના પ્રથમ ઓફ ગ્રીડ પાંચ મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પાયલટ પ્લાન્ટની સફળ શરૂઆતની જાહેરાત કરી હતી, જે રાષ્ટ્રના સ્વચ્છ ઉર્જા નિર્માણમાં એક મહત્વનું સીમાચિહ્ન છે. આ અત્યાધુનિક પ્લાન્ટ સો ટકા સૌર ઉર્જાથી સંચાલિત છે અને બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સાથે સંકલિત છે, જે તેને સંપૂર્ણપણે ઓફ ગ્રીડ રીતે ચલાવવા સક્ષમ બનાવે છે. આ પ્લાન્ટ વિકેન્દ્રિત નવીનીકરણીય સંચાલિત હાઇડ્રોજન ઉત્પાદનમાં નવું સીમાચિહ્ન બનાવે છે. અનિલનો આ પાયલટ પ્લાન્ટ ભારતની પ્રથમ ઓફ ગ્રીડ પાંચ મેગાવોટ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ છે, જેમાં સંપૂર્ણ સ્વચાલિત બંધ લૂપ ઇલેક્ટ્રોલાઇઝર સિસ્ટમ છે, જે ત્વરિત નવીનીકરણીય ઉર્જા દ્વારા બનાવવા માટે લગાવેલ છે. ખાસ કરીને સૌર ઉર્જાની પ્રક્રિયામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. સાથે સાથે પ્લાન્ટની કાર્યક્ષમતા, સલામતી અને સતત ઓપરેશનલ રાખે છે. આ સફળતા ભારતને ગ્રીન હાઇડ્રોજન ઉત્પાદનને વૈશ્વિક ક્ષેત્રે મહત્વપૂર્ણ બનાવશે અને હાર્ડ ટુ એબેટ ક્ષેત્રોમાં નવીનીકરણીય ઉર્જા સંચાલિત ઔદ્યોગિક માટે બેન્ચમાર્ક સ્થાપિત કરે છે. આ પાયલટ પ્રોજેક્ટ અનિલના આગામી ગ્રીન હાઇડ્રોજન હબ એવા mundra કચ્છનો એક મુખ્ય પ્રોજેક્ટ, જે ભારતના લો કાર્બન બનાવવાના અભિગમને નોંધપાત્ર યોગદાન આપશે અને પ્રૂફ ઓફ કોન્સેપ્ટ તરીકે પણ કામ કરે છે. આ પ્લાન્ટ રાષ્ટ્રીય ગ્રીન હાઇડ્રોજન મિશન સાથે સંરેખિત છે, જે ભારત સરકારનો એક મુખ્ય કાર્યક્રમ છે, જે આયાત નિર્ભરતા ઘટાડવા માટે બળ પૂરું પાડશે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ ચોવીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.